પાલનપુર ઉગત કેનાલ રોડ ખાતે રહેતા અને ટ્યુશન સાથે અભ્યાસ કરતા બે સગીર મિત્રો ઘરેથી કોઈને પણ કહ્યા વગર જ જતા રહેતા પરિવારે પાલ પોલીસ સ્ટેશનમાં અપહરણની ફરિયાદ નોંધાવી છે.
પાલનપુર ઉગત કેનાલ રોડ ઉપર આવેલી સોસાયટીમાં રહેતો અને ધોરણ નવમાં અભ્યાસ કરતો ચૌદ વર્ષીય કિશોર ઘર નજીક આવેલા ટ્યુશન ક્લાસીસ જતો હોય ત્યારે તેની સાથે લલિત પણ અભ્યાસ કરતો હતો અને બંને વચ્ચે મિત્રતા થઈ. અચાનક ગઈકાલે બપોરથી આ બંને મિત્રો ગુમ થઈ ગયા, તેથી શોધખોળ શરૂ થઈ. લલિત જે સોસાયટીમાં રહે છે એના સીસીટીવી ફૂટેજ પણ ચેક કરાયા. જાણવા મળ્યું કે કિશોર ગઈકાલે બપોરે લલિતના ઘરે પહોંચે છે અને બંને મિત્રો કિશોરના ઘરેથી જાય છે. લલિતના ટ્યુશન બેગમાંથી એક ચિઠ્ઠી મળી છે, જેમાં લખ્યું છે કે હું સફળ થવા માટે જાઉં છું અને દસ વર્ષ બાદ પરત આવીશ, મને શોધતા નહીં. બંને પરિવારે પાલ પોલીસ સ્ટેશનમાં પણ જાણ કરી. અપહરણનો ગુનો નોંધી તપાસ શરૂ થઈ. પાલ અને રાંદેર પોલીસે સંયુક્ત કામગીરી કરી અને હદમાં આવતા આજુબાજુના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા, જેમાં બંને મિત્રો રેલવે સ્ટેશન ઉપર દેખાય છે અને અમદાવાદ જતી ટ્રેનમાં બેસીને જતા પણ છે. આ બંને સગીરો અંકલેશ્વર સ્ટેશન ઉતરી ગયા હોવાની શંકા છે. જોકે હાલ તો પાલ અને રાંદેર પોલીસના માણસો શોધખોળ માટે રવાના થયા છે. પોલીસે આ બંને બાળકોને કોઈક યુવકે લલચાવી ફોસલાવી પોતાની સાથે લઈ ગયા હોવાની શંકાઓ વ્યક્ત થઈ રહી છે. Bureau report, Channel Eye Witness.
Surat.